નડા ગામે વેરાઈ માતાજીના મંદિરમાં નવચંડી યજ્ઞનું આયોજન સમસ્ત નડા ગ્રામ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. હાલ ચૈત્ર માસ ચાલી રહ્યો હોય, જેમાં માતાજીની આરાધનાના ભક્તિનું ઉત્તમ ફળ મળતું હોય, ત્યારે ડભોઈ તાલુકાના નડા ગામે વેરાઈ માતાજી મંદિર ખાતે સમસ્ત નડા ગ્રામ્ય પરિવાર દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય યજમાન સ્વર્ગસ્થ ડાયાભાઈ રણછોડભાઈ પટેલ પરિવાર, વિનુભાઈ ડાયાભાઈ પટેલ પરિવાર, વિનુભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, રીપલ વિનુભાઈ પટેલ સાવલી યજમાન પદે લાહવો લીધો. આ સાથે કુલ 20 યજમાનોએ લાહવો લીધો હતો. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીના આશીર્વાદ લીધા હતા. મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન અને પ્રસાદીનો લાહવો લઈ ધન્યતા અનુભવી હતી.
ડભોઈ તાલુકાના નડા ગામે આજે સામૂહિક નવચંડી વેરાઈ માતાના મંદિરના ચોકમાં રાખવામાં આવી છે. સમગ્ર ગામ અને આજુબાજુના ગામના લોકોએ પણ એમાં ભાગ લીધો છે અને આ પ્રસંગે ગામના નાગરિકોને તમામને વિનંતી કરું છું કે જે ધર્મની રક્ષા કરી શકે, જે રાષ્ટ્રની રક્ષા કરી શકે, જે સંસ્કૃતિની રક્ષા કરી શકે એને 7 તારીખે મતદાન કરજો. આપણા ધર્મની રક્ષા કરજો, રાષ્ટ્રની રક્ષા કરજો, આપણી સંસ્કૃતિની રક્ષા કરજો. અને માતાજી પાસે પણ એ જ પ્રાર્થના કરી છે કે અમારા વડાપ્રધાન MODI સાહેબે જે સંકલ્પ લીધો છે પરિપૂર્ણ થાય અને GUJARAT ની 26 26 સીટો 5 લાખ કરતાં વધુ મતથી જીતે, જેમાં એક તો બિનહરીફ જીતેલા જ છે, પણ 25 સીટો મોટા માર્જિનથી જીતે અને માતાજીના આશીર્વાદ MODI સાહેબ અને અમિત શાહ પર વરસતા રહે એ જ અભ્યર્થના સાથે સૌને જય માતાજી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.